જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. હું Shaurya kakrecha. શ્રી રામ જેમનું નામ છે, અયોધ્યા જેમનું ધામ છે, એવા એક વચની એક વાણી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મ મહોત્સવ આવી રહ્યો છે. ત્યારે શ્રી રામજી મંદિરમાં મહંત સાહેબ મંગલદાસ ટ્રસ્ટ, શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ મુંબઈ દ્વારા ભવ્યમાં ભવ્ય શ્રી રામ જન્મ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેનું સંચાલન શ્રી રામ શ્યામ સેવા મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં તારીખ 5/4/2025 ને શનિવારના સાંજે 6થી 10 કલાકે ભવ્ય સંતવાણી અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તારીખ 6/4/2025 એટલે કે શ્રી રામ જન્મ મહોત્સવનો દિવસ, જેમાં સવારે 7 કલાકે અભિષેક, 9 કલાકે મહાપૂજા, 9થી 12 કલાકે દોલતનગરમાં રથ સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે 12:30 કલાકે મહાપ્રસાદ રાખેલ છે. આ આયોજનના મુખ્ય દાતા શ્રી વજુભાઈ પોપટભાઈ ચૌહાણ, શ્રીમતી મંજુલાબેન વજુભાઈ ચૌહાણ, શ્રી અંકિતભાઈ વજુભાઈ ચૌહાણ છે. તો આપ સર્વ ધર્મ પ્રેમી જનતાને શ્રી રામ શ્યામ સેવા મંડળ ભાવભર્યું આમંત્રણ પાઠવે છે. તો ચાલો આ આમંત્રણને માન આપી આ મહોત્સવને ઉજ્જવળ અને અતિભવ્ય બનાવીએ. શ્રી રામ શ્યામ સેવા મંડળ દ્વારા સનાતન ધર્મને લગતા અનેક કાર્યક્રમ પણ કરવામાં આવે છે, જેમાં દર શનિવારે 200થી વધુ બાળકો સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે છે, જેની પ્રસાદીના દાતા પ્રકાશભાઈ ભાલિયા, વિપુલભાઈ ટાંગ અને કલ્પેશભાઈ વાઢેર છે. તેમજ દર માસે 500થી વધુ લોકોના ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. તો આપ સર્વ ધર્મ પ્રેમી જનતાને જોડાવવા લાગણી સાથે ભાવભર્યું આમંત્રણ છે. જય સિયારામ, જય કષ્ટભંજન દેવ.